Hello friends, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ લોચો ભૂલાવી દે તેવી અને તમે ક્યારેય ના ખાધી હોય તેવી બાજરીના લોટની thulli. તો ફ્રેન્ડ્સ, એક વખત તમે આ બાજરીના લોટની thulli બનાવીને ખાશો ને તો વારંવાર બનાવીને તમને ખાવાનું મન થશે. તો ચાલો બનાવીએ. અને હા ફ્રેન્ડ્સ, મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મારી રેસિપીઓના નોટિફિકેશન તમને પહેલાં મળતા રહે. તો હવે સૌથી પહેલાં તો બાજરીના લોટની thulli બનાવવા માટે એક પેનમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે એક ચમચી જેટલી અડદની દાળ ઉમેરીશું. તો દાળને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની ના થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો લગભગ એકાદ મિનિટમાં તો આપણી દાળ એકદમ સરસ એવી સંતળાઈ જશે. અને ત્યાર પછી આપણે રાઈ અને જીરું ઉમેરીશું. રાઈ અને જીરું ફૂટે એટલે આપણે એકથી બે ચમચી જેટલા તલ ઉમેરીશું અને સાથે જ મીઠા લીમડાના પાન ઉમેરીશું, આદુ મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. તો તલ આપણે અહીંયા ફૂટે છે અને વઘાર આપણો બહાર ના આવે એટલે આપણે આવી રીતના એક વખત મિક્સ કરીને ઉપરથી ઢાંકણ બંધ કરી દઈશું. તો તલ જ્યાં સુધી ના ફૂટે ત્યાં સુધી આપણે ઢાંકણ બંધ રાખવાનું છે, એટલે આપણો વઘાર બહાર નહીં આવશે. અને ત્યાર પછી આપણે વેજીટેબલ્સ ઉમેરીશું. તો વેજીટેબલ્સમાં મેં અહીંયા બે મીડિયમ સાઇઝની ડુંગળીને આવી રીતના ખમણીને લીધેલી છે અને તેની સાથે જ દૂધી અને ગાજરને પણ ઉમેરી દઈશું. તો દૂધી અને ગાજરને પણ મેં અહીંયા ખમણી લીધેલું હતું, તો દૂધી અને ગાજરને પણ આપણે ખમણીને ઉમેરી દઈશું અને ત્યાર પછી આવી રીતના એક વખત મિક્સ કરી લઈશું. તો બેથી ત્રણ મિનિટ માટે આપણે આ બધા જ વેજીટેબલ્સને તેલમાં એકદમ સરસ એવા સાંતળી લેવાના છે. અને હા ફ્રેન્ડ્સ, તમને બીજા કોઈ વેજીટેબલ્સ ગમતા હોય તો તમે આમાં એડ પણ કરી શકો છો, અથવા તો લસણ અને કાંદા ના ખાતા હો તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. તો એકાદ બે મિનિટમાં એકદમ સરસ એવા આપણા વેજીટેબલ્સ સંતળાઈ જશે. અને ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, એક ચમચી જેટલી હળદર ઉમેરીશું, વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને એક મોટા લીંબુનો રસ ઉમેરીશું. તો આ બધી જ વસ્તુને આપણે એક વખત મિક્સ કરી લઈશું.
અને હા ફ્રેન્ડ્સ, અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની છે, જેનાથી આપણા મસાલા બળે નહીં. તો અત્યારે આપણે તેની સાથે જ એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તો ખાંડ ઉમેરીશું ને એટલે આપણી થુલીના ટેસ્ટને બેલેન્સ કરશે. અને ત્યાર પછી એકથી દોઢ ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, જેવું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે લાલ મરચું પાવડર ઉમેરી શકો છો. મેં અત્યારે કાશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે, કારણ કે આપણે પહેલાં આદુ મરચાંની અને લસણની પેસ્ટ ઉમેરેલી હતી. અને ત્યાર પછી આ બધા જ મસાલાને મિક્સ કર્યા પછી આપણા મસાલા ના બળે એના માટે આપણે થોડીક ખાટી છાશ ઉમેરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આવી રીતના છાશ ઉમેરીશું ને ત્યાર પછી એકાદ મિનિટ માટે આપણે મસાલાને કૂક કરવાના છે. અને આપણા મસાલા એકદમ સરસ એવા વેજીટેબલ્સ સાથે કૂક થઈ જાય ત્યાર પછી આપણે તેમાં બેથી ત્રણ વાટકા જેટલી છાશ ઉમેરીશું. તો આવી રીતના થોડીક ખાટી હોય તેવી આપણે છાશ ઉમેરવાની છે. તો મેં અહીંયા ત્રણ વાટકા જેટલી અંદાજે છાશ ઉમેરેલી છે. અને ત્યાર પછી ફરીથી આપણે એક એક વખત આવી રીતના મિક્સ કરી લઈશું અને ઉપરથી ઢાંકણ બંધ કરીને આવી રીતના આપણે છાશને ઉકળવા દેવાની છે. તો બેથી ત્રણ મિનિટમાં એકદમ સરસ એવું આપણું આંધણ ઉકળી જશે. તો હવે આ સમયે આપણે એક કપ જેટલો બાજરીનો લોટ ઉમેરીશું. તો આવી રીતના આપણે થોડો થોડો લોટ કરીને ઉમેરવાનો છે. અને ત્યાર પછી આપણે વેલણના મદદથી એક જ ડાયરેક્શનમાં આપણે લોટને મિક્સ કરી લેવાનો છે, જેનાથી ગાંઠા નહીં રહેશે. તો એકાદ બે મિનિટમાં તમે આવી રીતના સતત વેલણ ફેરવશો ને એક જ ડાયરેક્શનમાં, એટલે એકદમ સરસ એવો લોટ આપણો મિક્સ થઈ જશે. અને ત્યાર પછી આપણે એકાદ મિનિટ માટે આપણે લોટને છાશમાં એકદમ સરસ એવો કૂક કરી લેવાનો છે. અને ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ધાણાને ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને મિક્સ કરી લઈશું. તો આપણી અહીંયા બાજરીના લોટની thuli બનીને તૈયાર થઈ ગઈ. તો ફ્રેન્ડ્સ, ઘણી વખત એવું થતું હોય છે કે સાંજના નાસ્તામાં કંઈક આપણને નવીન ખાવાનું મન થતું હોય છે, અથવા તો આપણે સાંજે ઘરે એકલા હોઈએ ત્યારે રસોઈ બનાવવાનું મન ના થતું હોય, તો તમે આવી રીતના આ બાજરીના લોટની thuli બનાવીને ખાઈ શકો છો. તો હવે આ થુલીને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને ત્યાર પછી આ થુલીને આપણે ઘી સાથે સર્વ કરીશું. તો એકથી બે ચમચી જેટલું ઉપરથી આપણે ઘી ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, તમે આ ઘી સાથે આ thuli ખાશો ને તો એકદમ સરસ એવી લાગશે અને એનો જે ટેસ્ટ છે ને એ તમે સુરતનો લોચો ભૂલાવી દે ને એટલો મસ્ત એવો ટેસ્ટ આવતો હોય છે.
તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે એક વખત જરૂરથી આ રેસીપી તમારા ઘરે બનાવીને ટ્રાય કરજો. રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.